મિત્રો, મારી મમ્મી બટાટાનું શાક બનાવે અને શાક જો મોરે બકાલું બટેટું મોરે, તમારે ખાવું હોય તો તમે કહી દીજો તો મારી મમ્મી
વઘારે છે. જય માતાજી, જય વછરાજ. જો બટેટા સોલા, આણીએથી બટેટા સોલા, બટેટા સોલે, બટેટાને શાક નાખા. ધાણા ભાજી જે વીણવાની છે, એક ટમેટું નાખી. અમારે જ્યાં છોકરું હતી બટેટું વધારે નાખવું પડે. કામ કરવું, રોટલા શાક ને રોટલી ને બટેટું. આવવું હોય તો આવો ખાવા, નકર પછી હું ત્યાં પડી હું પુગાડા, એડ્રેસ દિયો તમારું. બાકી તો કામ કરવું, બટેટા શાક નાખા.
હાલો, જમવા આવી જાઓ, બટાટાનું શાક ને રોટલા એક નંબર મોજ આવી હે હો, મારા લઈ જાઓ. આપણી તો મોજ જ લેવાની છે, બીજું કંઈ લેવાનું જ નથી જિંદગીમાં. બીજું કંઈ એટલી કંઈ ભેગું લઈને કોઈ જવાના નથી મિત્રો.
રાંધવું ને ખાવું આખો દી ઈ જ છે, એમાંથી નવરા નથી થતા. આ ભગવાને થોડુંક ખોટું કર્યું, ત્રણ ટાણા નાવાની જરૂર હતી ને એક ટાણું ખાવાની જરૂર હતી, તો અવરું કરે નાખ્યું. ત્યાં હુરીએ સળિયા પેટને તો એક ડબરી એવડી હે પણ ભરાતી ને, ભરી એવી ખાલી, ભરી એવી ખાલી, પેટ જ નથી ભરાતું. નકર એટલી બધી મહેનત ન કરવી પડે ઘણી. આ બધે અવરું થઈ ગયું. એવું કામ કરવું, જિંદગી જીવીએ ત્યાં સુધી કરવાનું, રાંધવાનું, મોજ કરો, ખાઓ.
જય માતાજી, જય વછરાજ, જય સીતારામ અને રામ રામ. મારી મમ્મી ગો પો ખાવા બેસી ગઈ, બકાલું આવી તો ખાકે ગઈ. મારી મમ્મી કોઈ કે હું પો ખાઈ નાખો. મેં કીધું પો ખાઈ લો, વાંધો નહીં. એટલે આજ મોરું ખાવાનું બને, મેં કીધું વાંધો નહીં, મોરું બને તો કામ થયું મા ભાઈ. મમ્મી ખાકે જાય તો પો ખાવો જ પડે.
જય સીતારામ, જય રામ રામ, જય માતાજી, જય વછરાજ. જો બકાલું લેવા ગઈ હતી ને તે થાકે ગઈ, તો જરાક વાર પોરો ખાઈ ના તડકાની આવી હતી. ખુરશી બેહે કે આ મારો દેવ કહે કે તું પછી નિરાંતે રાંધજે, કે પોરો ખાઈ લે પેલા. કામ કામ છે આપણે ઉતામળતા ને તાવડીમાં તારો ને કાથરોટમાં મારો, બે રોટલા ઘડવા આગળ સવા સબી નાખી દે રોટલા.
અમારો માંગો ભાઈ આવે ગયો. માંગો ભાઈ આવી ખાવી કુકરની આવી એમાં માંગો.
ખીચામાં લેતા ગયા પપ્પા, નથી જડતા. હાલો, પાણી પીવું હોય તો. તરસ લાગી હતી, પાણી પીયા પાણી પીએલા.
આમાં દીકરાનો બેનનો પ્રેમા કઈ ઓખો ઘાકો જ ને. મારી મમ્મી જાય અને ન ઓલે જાય કો રોવાનું ખાવું કરીને રોકો રોકો દુકાને પૂગે વાહે, અમને ખબર ન હોય ને વાહે પૂગે જાય દુકાને. હવે જો બાનો વાગ્યો ને જો બા ઘીમત કર્યું ને પાછું ગયું પાણી આવી ગયો હાથમાં.
તો ઈ એની ઝીણકી બોટલ નોખી ભરે રાખા તે છોકરું હે. પછી મોઈ માંગે તો એની નોખી બોટલ રાખે દા. પછી ઈ પીએ તો એના વાહે હુંય સાસરે સડે ગઈ તો હુંય મોઈ માંડે ગઈ, ભૂલે ગઈ હુંય.
એક ભૂલ તો ભગવાન માફ કરે ને, બીજી ફેરે ન કરાય ભૂલ. બસ એમ નહીં થાય હો ભૂલ. હા, માફ કરી દીજો બધાય. એ આમ પાણી પીધું, સોરી.
મમ્મી નાખે હિયાક નાખે, જો હિયાક કામ નાખે, તેલ નાખે, ભૂલાઈ ગયું મની પણ આ જેવ. મારી મમ્મી તેલ કુકરમાં નાખે. બીજું બધું આપણી ખબર પડે નહીં, એ હે આપણી મમ્મીનું કામ, એટલે મમ્મી કીહે. આ તમે જોઈ શકો બટેટાનું હિયાક, બટેટા ટમેટાનું હિયાક બનાવે ને બધી જાતના મસાલા લીધેલા છે. હજી ઘણા બધા મસાલા લીએ, જોવે શકો તમે. એ કામ હે મમ્મી?
આ રાઈ.
મારી મમ્મી રાઈ નાખી દીધી તેલમાં.
એવી રાઈ નાખી, આગળ રાઈ થઈ જાય ને પછી જો આ જીરેથી વઘાર કરી, જ્યાં જીરું નાખા. જ્યાં હળદર નાખા યાકમાં. મીઠાને એવું ના ગમે. આ મીઠું, જો એ મીઠું નાખ્યું. હજે તેલ થાય, તેલ થઈ જાય તો જીરેથી વઘાર કરા, પછી ચટણી મસાલો પછી પડે. ખાવા આવો, મન થતું હોય તો આવો. જો બટેટાનું ને ટમેટાનું શાક વઘારા, રોટલા કરી, રોટલી પછી દહીંની સાસની હોય અટાણે. આથણું આવવાનું ન ખવાય આ ગરમીનું. આમાં પછી આણો આ તો લેવતોય વેફરમાંથી, બાલાજીમાંથી વેફરની ઓલી ડીશ ભરીને મૂકીએ એટલે મજા આવે ખાવાની. બટેટાની વેફર હોય એટલે થોડીક ઈ લઈને બેસીએ, મજા આવે ખાવાની. હાલો, તમારે ખાવું હોય તો. ત્યાં રાંધીએ હજે તો અમે, અમારે મોડું મોડું હોય, કારણ કે અમે મા દીકરા હે ત્રણ, માનવ, દેવ ને હું. પછી ગમે ત્યાં રાંધેલીએ, થોડીક મોડું થાય તો કોઈ કહે તો ને ઘરમાં પણ રોટલી હવારી નાસ્તાની થઈ ગઈ હોય, માનવી ખાઈ લીધી હોય, દેવની ખાવી હોય તો ખાઈ, ન અમારે બા દીકરાને બટક બટક કરવું જોઈએ.
આમ મારી મમ્મી હિયાકનો વઘાર કરે મિત્રો. હિયાકનો વઘાર કરતા હતા, હું પાણી પીવામાં ગયો તો એ બધો વઘાર કરી નાખ્યો. મારો માનવ ને મારી મમ્મી
ત્યાં વાંધો નથી મૂકતો, મારે પાસે પાસે ઊભો રહી વઘાર કરા ને. બા, બા, બા. જ્યાં ચટણી નાખા લમણવાળી. જા ધાણા જીરું, આ ધાણા જીરું.
લે વઘાર કર્યો. યાર જો હજે તો વઘાર થાય, હજે વઘાર થાય, પાકે. એ જો આગળ થોડીક વાર પકવી, પછી પાણી નાખે અને કુકર ઢાંકી દે એટલે સડાઈ જાય. પછી રોટલા કરી, ગરમ ગરમ રોટલો માખણ નાખે અને ખાવાની મજા આવે. અટાણે તડકાની માણસ કે કે ડુંગળી ન ખવાય, આ ગરમીની ડુંગળી ખવાય ભેગી કસુંબર નરવી આ તડકાની. અમે કસુંબર એ ભેગી ખાઈએ આવા તડકાની. આવા તડકાનું જ કામ કરાય. તડકાનું જેટલું તમે કામ કરો ને એટલો પસીનો નીકળે, આપણે હાવ સારું રહીએ શરીરમાં. મને આ તડકાનું જ કામ ગમે, ટાઢી ઘડીનું ન ગમે. ટાઢી ઘડીને બેઠી રહ્યા અને તડકાની કામ કરવા નીકળ્યા બહાર તો એકદમ શરીરમાં ઠીકા ઠીક તંદુરસ્તી રહીએ, આપણે સારું રહીએ. એ બધાય આવે એ કહે કે તું ઉથમું કર, હું કહું ઉથમું નથી કરતી, મને શરીર માટે સારું છે. જેટલું તડકાનું કામ કરો ને એટલું સારું. માતાજીની દયા છે, હું એવડી ઉંમરે હજે કામ કરે હગા કામ કે ન થાય તો કામ કરવું, આપણે કામ કરે શકીએ કામ સુધી સારું. લ્યો તમે ખાવા આવો, આવવું હોય તો રોટલા આજે કરેલા ના પછી કે તમને કે આવે જાઓ. હા
તો જો મારી મમ્મી રોટલા કરે, તમારે રોટલા ખાવા હોય તો તમે આવી જાઓ. એક નંબર મોજ આવી છે ભાઈ. રિયાક થઈ ગયું અને એવું રોટલા કરે મારી માં.
જ્યાં મહરા લોટ હજે તો મહરતી મહરતી કરે હો. બાજરાનો રોટલો, જવારનો ખાવો હોય તો આવે જાઓ. બાજરાનો જવારનો જે ખાવો હોય ખવાય. જ્યાં આગળ રોટલો નાખી દો. અમારે રાંધવાનું થોડું હોય, કામ બે જણાનું હોય, સાંજે ગરમ કરીએ, અટાણે ગરમ કરી લઈએ રોટલો શિયાળ એ હાલે. છોકરા કહે કે આ ખાવું તો એ કરે દેવાનું, મારે તો હાલે જી હોય. જ્યાં મીઠું રોટલો ખાવો હોય તો આવો. મેરના રોટલા તો મોતાના જેવડા હોય. હો સરનામું દાહું મારા ઘરમાં પોરબંદરમાં જુબેલીમાં રાખું. આવો રોટલો ખાવો હોય તો પૂગે આવો, મારું સરનામું પૂછતા પૂછતા. હાથી મંદિર મેરા હે જુબેલી બાયપાસ રોડ. આવો શાક ને રોટલો ને ખાવો હોય ને, બટેટાનું શાક છે, રોટલો હે, દહીં છે, શાક છે. પછી કાશી કસુંબર તો કાયમ છે ડુંગળી અમારે. જ્યાં તાવડી થઈ ગઈ, આ રોટલો નાખ્યો. હવે બીજો રોટલો મહરા.
જા બીજો બે રોટલા તો કાફી છે અમારે, કડાકા લીમો રહીને રોટલી કરી લીધી. જા રોટલી કરી લીધી, જો રોટલી તો કરી લીધી, જો ત્યારે જ છે, અટાણે જ કરી આ ઘડીએ. માનવની રોટલી જોઈએ, અમારે રોટલા જોઈએ. નાખી દીધો, આટલું સડે જાય. અમુકને રોટલી જોઈએ, અમારે રોટલો જોઈએ. ગરમી હોય કે પછી શિયાળો હોય કે ગમે એ હોય, બારેય માસ રોટલો જોઈએ. રોટલા વગર સંતોષ ન થાય. પેટમાં દુખે અમે તો રોટલી ખાઈએ ત્રણ ટાણા હોય. મહેમાન આવે કે ગમે એ આવે. હાલો ખાવું હોય. રોટલો મુહારવા આમ સડે જાય તો વરે વાતું કરતા તમારા હાથે ભૂલાઈ જાય. રોટલા આમ સડે જાય. થોડુંક રોટલામાં ધ્યાન દેવું પડે ને. અમુક માખણ ને રૂપારું એમાં દહીં ને માખણ ને ચટણી નાખે. એ તો માખણ ને ચટણી ખાઈ એટલે ગધનનું લાલ લાલ ટમેટા જેવું હોય હો. મારા જ હગામાં ખાય. અમે આટો દેવા જઈએ તો એ અમને માખણની ચટણી દઈએ. તો માખણની ચટણી મને ઘરે ન ઉતરે, એ તમારે હાથે ખાય. એ આ વીડિયો જોહે તો એને હહાણ આવી છે કે મને યાદ કરે હો. માખણની ચટણી તો નરીવા ઘણી પણ મને ન ભાવે એવું કે તારે ભીગું છે તે તું ભાવે. તાકે તું ખા, તારા ભાગમાં ને. મેં કીધું એ તો વાત હાચી. ઘરમાં છે કોઈ ભાવતા નહીં ગમે. એ તો માખણની ચટણી લોંદા મારે ગધની હો.
તો મિત્રો, મારી મમ્મી બેહે ગઈ ખાવાનું પાથરે ને બધાયની પીરહવા ખાવાનું. એટલે જો એવી ખાવાનું પીરહે, શાક, રોટલા, રોટલી, વેફર, માખણ ને ચા. તમારે ખાવું હોય તો તમે આવી જાઓ, એક નંબર મોજ આવી છે હો. આપણી જો ખાવાનું મમ્મી પીરહે એટલે ખાવાનું થાય, ભૂખ લાગી એક નંબર, તો ખાવું તો પડશે ને આપણી.
જો માનવભાઈ વેફર ચાલુ કરી દીધી ખાવાની. જો એ વેફર રોટલો ને શાક પછી ખાય. વેફર લેજો વિનુ બાપા, વેફર લેજો મારા હાટુ. તે આજુ પેલા તો એ આમથી નાથી દુકાનથી લેતા આવ્યા, પણ હમણાં જો આ 12-13 તારીખે આવી છે, ત્યાં કોથળો ભરાઈ ગયો મારા માનવ હાટુ વેફરનો. ખાધા રાખે આખો મહિનો. બાલાજી નોકરી કરે ને એનાથી વેફર મલક લેતા આવે. તમારે ખાવી હોય તો હાલો, વેફર મગાવે છે નવી નવી. બાલાજીની વેફર દુકાનેથી મગાવો ને, અમારે વાંકી આવે બાલાજી કંપનીમાંથી. ઓલી કોથળીઓ ન લેવી પડે, એવડી એવડી કોથળીઓ લઈ આવે ભેગ્યુંથી. મલક નાસ્તો લે આવે અમારે. ઘરમાં કઈ છોકરા એક આવે તો ટાબરિયું તે નકર ખાવા વાળા નહોતા અમારે. તો કોકની કાંઈક દેતી કોથર છોકરા ખાય બિચારા આવે તો.
બહુ અસર હે.
મારી મમ્મીને કાંઈ હક જ નથી થતું. ગેસ સાફ કરવા એવું ભરકી જે ખાવાનું કરે લીધું તો હવે ભરે ગેસ સાફ કરવાનું. ના પાડીએ કે પોરો ખાવ, બપોરનું ટાણું હે, તડકાનો આરામ કરો, તો આરામ કરવો ને એની કામ કામ ને કામ જ, બીજો કોઈ ધંધો જ નથી. એટલે કીક ને કીક કર્યા જ આખું ખરહમું કરવું જ જોઈએ મારી મમ્મીને.
તો કામ તો કરવું પડે ને, કામ ન કરીએ તો કોણ કરે બીજું?
પણ ન કરો તો અટાણે બપોરે હુવાઈ જાવ તો કાં વાંધો આવે તમને કઈ?
એ હાવ જાજુ હુવે જાય તોય શરીર બગડી જાય. હુવાય 3 વાગ્યેથી જરીક વાર હુવે જાય.
ના ના, એવું કઈ ન હોય. આ ઘેર ઘેર બધાય કરે ઈ ખોટું ને તમે કરો એ હાસું.
એ હું કરાઈ મને હાસું લાગે.
હા, એ વાત હાસી. જે કરતા હોય એની હાસું લાગે.
હું કરાઈ મને હાસું લાગે. આ કામ કરીએ ના તો શરીરમાં નરવા રહીએ અને ગેસ તા સાફ કરીએ ના તો આપણા ઘરમાં રધી રહીએ. આટા દેવ છે, આપણે ચૂલે રાંધે ને ખાઈએ, અગ્નિ દેવતા, અને સાફ કરવા પડે બાપ, નકર તે જામી જાય. જ્યાં આમાં ઢગલો કૂસો ગંધારવાળો જામી જાય. કરવો જ પડે. ગેસ સાફ ન કરીએ તો આમાં હેના કટાઈ ને તૂટાઈ જાય. જો અસલ લાગે કોક આવે એ આપણા ઘરની રૂઢી જોવાઈ જાય નકર. મારે તો મારે જ કરવાનું છે, મારે કોનો ટેકો છે? મને કોણ કહે છે કે તું પોરો ખાય? પાછી મૂકે ના કલાક પછી તો એ મારે પાછું કરવું પડશે. એથી તો હું ટાણે કરે ને પછી આરામથી આ પોરો ખા તો કોઈ નડે નહીં.
મીમાંગ આવ્યા ગયો મારી ફૂઈ, એવું ફૂઈ આવી મીમાંગ. એવું ફૂઈ કે હે, બસ મજામાં ને?
બસ મોજ હો. આરામ જો, કામ ધંધો કરવાનો, 30 દીનો મહિનો, ખાવા પીવાનું, કંપનીમાં જવાનું.
કાં લીલું આજ નથી કામી ગઈ?
ના, હમણાં રજા હો, રજા પડી ગઈ.
કાં લીલું ને આજ કામી ગઈ?
હું આજે ઘરે હો.
કાંઈ નથી ગઈ.
હવે રજા પડી ગઈ એટલે કંપની બંધ થઈ જાય.
હા, તો એ કેદું ચાલુ થાય કામ?
હવે થાય ચાલુ નવમા મહિનામાં, અહીંયા જવાનું.
ઠીક, રાજુ?
રાજુ ગાડીમાં આવ્યો.
એ તો નવરી નો થતો જ નથી ગાડી વિનાનો, નહીં ગાડી
ગાડીમાંથી નવરા ના થાય ને આપણા.
સાચી વાત. રવિ ને રાજુ ને ભેગા જતા હતા, પણ એ રવિ વરે બીજી ગાડીમાં ગો નહીં.
હા.
હા, લે આજે બાને માર ઘેર બેહવા આવી ન નવરી ન થાતી.
તો સીઝનમાં ઘેર રહેવાનો વારો આવે જ નહીં, અટાણે નવરા તો આટો મારી.
મશીનની કંપનીમાં જાય પણ એવા ચોમાસું આવે એટલે 2 મહિના રજા પડી.
અમે કે કે થાકીએ કે એવું ફૂઈ આવો, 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 પણ આવે જ નહીં. આવવાનો કાંઈ મળે જ નહીં કે કાંઈ જ નહીં, કાંઈ જ ગા કરે ને ભક્કે કાર ઘર આપી નીકળ્યા હોય કે કામ પકાવવાના, એ કાયમી ગા કરે. આપી કહે કે ઘેર આવો, કે હું કાયમી ગા. એ કામ સિવાય કંઈ નહીં, કામ ને ઘર, ઘર ને કામ, ઘર ને કામ, બસ એ જ કરે. અને ગુંબરા મારે બસ.
જે આ માનવની ખોરાક બેહાડ્યો, રવિ દીકરાની ખોરાક બેહાડે ને વાલો કરે લીલું, જો.
આ મોઢામાં કાંઈ લાવવાનું?
એ ફડક્યું એની ગરમી કેરીયું ખાધી હતી, કેરીયું નીકળ્યું.
હે? બહુ
કેરીયું ખાધી હોય તો ગરમી નીકળી.
મંડપ કરવા ગયો તો કે નતો ગયો?
હા, ગોતો પાછું જાવું અમારે તો 9 કે 10 તારીખે છે હવે.
જાવું ને 9-10 તારીખે મંડપ કરવા, હે? હા, તો હાલો, બધાને કે કે તમારે મંડપ કરવા આવવું હોય તો આવજો બધા.
ચોપાટી બધા આવી જાજો.
આપે ગોપાકી હે, 10 તારીખે મંગપ, હવાઈ 11 તારીખે ખરો ખાવાનો હોય. જો તમારે આવવું હોય તો તમે પણ બધાય પૂગે આવજો મંગપમાં. એક નંબર મોજ આવે છે. અમે કા બે મંગપ કર્યા, પણ એ કીધો કરવાનો જ છે. આપે કા કરતા જ હોય બધાય મંગપ, એક નંબર મોજ આવે કે મંગપ કા કરવો જ પડે આપે.
આપણે બપોરના વહી જવાનું, પછી સાંભળ જાય ને આપણે બેસી જવાનું એ.
બારોબાર ઘરે, મારા ઘરે જાઓ, અમે ઘરે બારોબાર મમ્મી કામ કરે. મમ્મી, મમ્મી, તમે હક નથી ખાતું કાંઈ? તમે કઈ કા ઘૂમના ખામ ઉકકવા બેહેગા. તમે મારે કામ કેવું, ક્યાં ખબગામાં તમે સમજાવવા? તમે સમજતા જ નથી કાંઈ કોઈ જાતનું.
કરવું પડે એમાં ન હાલે. મારે કોણ કરે કામ?
માંગા પડીએ કઈ કાંગા.
કઈ માંદા ન પડીએ, મને કઈ થાય જો તગડા જેવી કામ કરે.
કઈ કગા ગીવાની પછી માંગા પડીએ તો કામ કરું?
આ માની દયા છે, કઈ ન થાય. આ મારી માની દયા છે, કઈ ન થાય મને. કામ કરવાની ગાયછકનું સારું રહે, કામ કરીએ તો, કામ કરીએ તો મજા આવે. જેટલું તમે કામ કરો ને એટલું શરીરમાં સારું રહે.
એ રીતના બધા બેહેગા, બપોરના ટાણું હે. હું કાં કે સા બનાવો તો કોઈ સા બનાવવાનો જવાબ જ નથી દેતું. મારી મમ્મીની કાં, પછી એક મારી ફૂઈ આ હુતી, એની પણ કાં કે તમે સા બનાવો તો કોઈ જવાબ દેતું જ નથી. અને જો એ માનવભાઈ અમારા બેઠા, જો આ જોયું મારી ફૂઈ આ બાજુ, પણ જવાબ નથી દેતા. આ અમારા માનવભાઈ બેઠા, માનવભાઈ હુએ ગાતા અને થાકે ગાતા. અને મારી મમ્મી આવી રહી, જો મારી મમ્મી પણ મસ્તી કરે, પણ સાનો કોઈ જવાબ જ નથી દેતો. મેં કીધું સા બનાવો. એ મમ્મી, સા બનાવો.
સા નથી.
એ ભાઈ, સા તો પીવો જ પડે હો મારે.
દૂધ નથી, મીંદડું ઢોળી ગયું.
બા દીકરો બે ખોટું બોલો માં, રસોડામાં દૂધ પડ્યું ને તમારે સા બનાવો ને.
મીંદડું પડ્યું તે મીંદડું ગમે ના દૂધ હતાડા તો ભાઈ મુયું કાં ઢોરાઈ જાય ને કાં પીએ જાય. મીંદડું દૂધ નથી રહેવા દેતું. કાં મારા ઓલા ભવનું દુશ્મન છે, કઈ ખબર નથી પડતી.
ના ના ઓ ભાઈ, સા તા પીવો જ જોઈએ. માનવની દૂધ લેવા નકર મોકલી દ્યો આજ. મારે સા તા પીવો જ પડે ઓ ભાઈ.
હું તો નહીં, 10 રૂપિયા દ્યો તો જાઉં કે. 10 રૂપિયા દ્યો તો હું દુકાનથી ખાવાનું લેતો આવું.
ના ના, તું 10 દઉં પછી 10 રૂપિયાનું કાંઈક ખાવાનું લઈને ખાઈ ગયા તો છોકરા, કામ કરવું મારે? દૂધ લઈને આવી તું પાક્કું? આજ તો તમે દૂધ લે ભાઈ, અમારો માનવભાઈ દૂધ લેવે, પછી અમે ચા બનાવીએ, તમને દેખાડા હું.
બનાવે નાખો મમ્મી સા. સા બનાવતી નથી, કારુક નો કે કે થાયકો કે સા પીવો, સા પીવો, પણ સા જ નથી બનાવતી. એ બનાવે નાખો સા, જોવો તમે જોવે હકો સા બનાવે મારી મમ્મી, બરોબર ના મમ્મી?
સા પીવો હોય તો હાલો. સા બનાવવા 3 વાગ્યાનો, 3:30 વાગ્યાનો, કેટલા વાગ્યા એ નથી ખબર. પણ સાના લખણ હે તે સા વગરનું હલાય નહીં ડગલું. સા પીએ પછી નશો આવે, પછી કામ કરવા માંડીએ. અરે ઘરનું કામ હાંજ સુધી હાલી રહીએ ગાડી. સા તો પીવો જ જોઈએ, રૂંધાનો સા. પાછા ઘરમાં બેઠા મહેમાન તો દેવો જોઈએ ને, તો સા તો પીવડાવવો જોઈએ ને. હે, પીવો હોય તો હાલો, જો ખાંડનું ડબલું હે હાથમાં. પીવો તમારે?
ગયા સા આવે ગો અને મારી મમ્મી સા દીએ મણી જો નાખે, તમે જોવે હગો. તમારે પીવો હોય તો તમે આવી જાઓ, તમને એક નંબર મોજ આવી છે. અને એ અમારે મહેમાન હે લીલું ફૂઈ, એની બતાવી હે મારી મમ્મી. જો આયરી મારી મમ્મી.
રોકાઈ જાવ ને, કાં કામ હે?
આજ તો રાતે જ અહીં રોકાણી હતી, હવે તો ભાગવું તો થાય ને, બસ બસ.
મને ને રોકાણી.
આ જો મારી લીલું ફૂઈ સા પીએ અને મારી મમ્મી દે દીધો સા અને અમારો માનવભાઈ આ જ ઊભો. હજી મારી મમ્મીની પીવાનો બાકી હે, પણ એ રસોડામાં અડારી હે, આ લઈને આવી હે, બે જ અડારી લઈને આવે કે મારી મમ્મી ઘણીએ ઘણીએ ભૂલાઈ જાય બધુંય. ને આ મોબાઈલ જો અમારો માનવભાઈ દેખાડે.
કે માનવ હાલો ચા પીવા. આજ તો અમે બે ટાણા અહીંયા ચા પીધો, સવારના પીધો, અત્યારે અહીંયા પીધો.
જી ઝીણા નસીબનો કણકો લખેલો હોય એની જડે જ જાય લીલું ફૂઈ. તમારા નસીબમાં લખેલો હોય કે આજ જવાનું હોય ને આજ પીવાનું હોય તો એ જ તમને મળે, બીજું કંઈ મળે નહીં.
ઘરે તો આજ ચા જ બનાવી.
હાલો સા પીવો હોય તો.
મિત્રો, આવે ગયા સોપાટી અને સોપાટી જો સ્કેટિંગ શીખડાવે છોકરાઓની. યમુના આગળ બેઠા, સ્કેટિંગ ગ્રાઉન્ડ આગળ. ના ના ના, હાવ ટાબરિયા હે. આ ભાઈ આપણા ભેગા હે, એ વિડીયો એડિટિંગ કરતા હતા હમણાં.